Girnar ની પરિક્રમાને લઈને કલેક્ટરે મહત્વની જાહેરાત કરી છે. માવઠાથી પરિક્રમા રૂટના રસ્તા ધોવાઈ જતા કલેક્ટરે જ્યાં સુધી સત્તાવાર નિર્ણય ન થાય ત્યાં સુધી પરિક્રમાર્થીઓને ન આવવા અપીલ કરી. એકત્રીસ ઓક્ટોબરે વરસાદની સ્થિતિ જોઈ તંત્ર પરિક્રમાને લઈને અંતિમ નિર્ણય લેશે અને જો વરસાદ પડશે તો પરિક્રમા રદ થશે. જો હવે વરસાદ નહીં પડે તો તાબડતોબ રસ્તા રિપેરિંગની કામગીરી શરૂ કરાશે. આ સિવાય દર વખતની સરખામણીએ આ વખતે અન્ન ક્ષેત્રોની સંખ્યા પણ ઓછી છે. ગત વર્ષે પંચાણું અન્નક્ષેત્રને મંજૂરી અપાઈ હતી, જ્યારે આ વખતે માત્ર પાસઠ અન્નક્ષેત્રોએ જ મંજૂરી માગી છે. ઉલ્લેખનીય છે કે બે નવેમ્બરથી વિધિવત રીતે પરિક્રમા શરૂ થશે, પરંતુ અંતિમ નિર્ણય વરસાદની સ્થિતિને જોઈને લેવાશે.
એ પ્રમાણે કે અત્યારે જે રસ્તા ચાલી શકે એમ છે નહીં, એટલે જે ભાવિકો આવે છે એમને જ મારી ખાસ વિનંતી ફરી પાછી છે કે એ ધ્યાને લઈને જ પોતાનો પ્લાન બનાવે. અમારી ટીમ જે છે એ પણ એમને ગાઈડ કરતી રહેશે. જેમ જેમ વરસાદની પરિસ્થિતિ અને આવશે એ અમે અમારા સોશિયલ મીડિયા અકાઉન્ટ મારફતે, પ્રેસ not મારફતે, આપના દ્વારા પણ એનાથી લોકોને અવગત કરતા રહીશું. બીજું એ કે જે ભાવિકો આવે છે એમને પણ એક બીજી વિનંતી ખાસ અમારે એ કરવાની છે કે આ વખતે જો વૃદ્ધો છે, બાળકો છે, અશક્ત લોકો છે, દિવ્યાંગ લોકો છે, એ લોકો પણ આ સ્થિતિમાં પોતે જો આના બાબતે પુનઃવિચારણા કરી અને જો અવોઇડ કરી શકતા હોય તો એ પણ ખાસ એમને મારી.